ગુજરાતના નાનકડા ગામના એક આદિવાસી દીકરાએ એવું સંશોધન કર્યું કે જે વિશ્વમાં ગુંજશે. જો તેના મોડલને મંજૂરી મળશે તો આ ખૂબ જ મોટી શોધ હશે. તેઓનું આ મોડલ જો અમલમાં આવશે તો આગથી લોકોના જીવ જતા લગભગ અટકી જશે. નાનકડા ગામના આદિવાસી વિદ્યાર્થીનું આ મોડલ રાષ્ટ્રીય સ્તરે વિજેતા બન્યું છે અને હવે તે દુનિયાને ભારતની તાકાત દેખાડશે. સુરતમાં તક્ષશિલા ઉપરાંત રાજ્ય અને દેશમાં આગની ઘટનામાં અનેક લોકોના મોત થયા છે. મોટાભાગે હાઈરાઇઝ બિલ્ડિંગમાં ફસાઈ અને ગુંગળાઈ જવાથી વધુ મોત થાય છે. પરંતુ વલસાડના ખેરલાવ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થી જીયાંશ પટેલ અને તેના શિક્ષકે મળી એવું લાઈફ સેવિંગ વિન્ડો બનાવી છે. આ લાઈફ સેવિંગ વિન્ડોની વિશેષતા એ છે કે જ્યારે આગ લાગશે ત્યારે તે પોતાનું કામ શરૂ કરશે. આપોઆપ જ ફસાયેલા લોકોને સીડી મળી જશે, જે સીડીનો ઉપયોગ કરી ફસાયેલા લોકો નીચે ઉતરી અને પોતાનો જીવ બચાવી શકશે. જો બિલ્ડિંગમાં આ પ્રકારની લાઈફ સેવિંગ વિન્ડો સિસ્ટમ લગાવેલી હશે તો બિલ્ડિંગમાં બારીઓ સામાન્ય દિવસોમાં તે બારી જેવું જ કામ આપશે, પરંતુ આગ લાગશે ત્યારે તેના સેન્સર એક્ટિવ થઈ જશે. સિસ્ટમની ગોઠવણી પ્રમાણે બારીની ગ્રીલ તરત જ નીચે આવી જશે અને એવી રીતે ગોઠવાઈ જશે જાણે કે સીડી હોય. આ પ્રકારે સીડીની ગોઠવણી થયા બાદ બિલ્ડિંગમાં ફસાયેલા લોકો નીચે ઉતરી જશે. એટલું જ નહીં, વર્ષ દરમિયાન હજારો લોકોના જીવ બચાવી શકાશે.
હું પહેલાં તો તાલુકામાં, જિલ્લામાં અને રાષ્ટ્રીય કક્ષાએ અને નેશનલમાં ગયો હતો. હું એક દિવસ સમાચારમાં જોઈ રહ્યો હતો, તક્ષશિલામાં આગ લાગવાને કારણે ઘણા બધા લોકોની મૃત્યુ થાય છે અને હું સર સાથે ચર્ચા કરીને આ પ્રોજેક્ટ બનાવ્યો છું.
હા, આગ લાગે ત્યારે તરત જ સેન્સર કામ કરે છે અને અડધી બારી નીચેની તરફ ફોલ થાય છે અને ડાબી તરફ સરકી જાય છે, જેના કારણે સીડી જેવી રચના બને છે. તો આવી જ મોટી ઇમારતો બની છે, 10થી 12 માળની કે વધુ માળની પણ બિલ્ડિંગ હોય તો એમાં આ જો બારી ફિટ કરવામાં આવે તો 10થી 12 માળની બિલ્ડિંગમાં પણ સીડી જેવી રચના બની જાય છે અને અંદર ફસાયેલો વ્યક્તિ પોતાની રીતે જ બહાર સરળતાથી બહાર આવી જાય છે અને પોતાનો જીવ બચાવી શકે.
અમારા ખેરલાવ પ્રાથમિક શાળાનો અને ખેરલાવના અમારા એક આદિવાસી સમાજના માંથી એક નાનો બાળક જીયાંશ, કે જેમણે એમના સર સાથે મળીને કૃતિ તૈયાર કરી છે, જે આજે પ્રદર્શનમાં જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, રાજ્ય કક્ષાએથી રાષ્ટ્રીય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએથી આજે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જવા જઈ રહી છે. એ બદલ અમે સૌ ગ્રામજનો વતી હું સૌપ્રથમ તો એમને અભિનંદન પાઠવું છું. પૂરું ગામ આજે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવે છે. સાથે સાથે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે આવા અવનવા વિજ્ઞાનના પ્રયોગોથી બાળકોમાં રહેલી છુપી પ્રતિભાઓ બહાર આવે છે. એ બદલ હું કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
જીયાંશનો આ પ્રોજેક્ટ દેશના 29 રાજ્યના 400 જેટલા પ્રોજેક્ટમાં પહેલા નંબરે રહ્યો છે. હવે આગામી દિવસોમાં જીયાંશ આ પ્રોજેક્ટ લઈ જાપાનમાં આયોજિત સ્પર્ધામાં ભાગ લેશે.